જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજનું મારા નવા વ્લોગમાં. ખાવા બનાવવાની તૈયારી ચાલુ. મિતુ, આ આ આ મોટી બેન કામ કરે એમના ઘરમાં, નાન ચકડી ઓળીમાં અમારા. અને આપણે છે ને જો દિવાળી વાતના સોફાના કવરને એવું બદલવાનું હતું, એ બધું બદલ્યું. હજી ચાદરને બદલવાનું. આ બધા ધોવાના કપડાં કાઢ્યા મેં. બધું રમણ ભમણ પડ્યું હતા. તો તો હવે પહેલા બધું કામ પતાવું. પાણી આવ્યું છે તો પાણીનું કામ કરવું પડશે. તો મળીએ આપણે પછી.
બાપા રે, તો આજ કપડા ને વારવામાં ઊંચી નહીં આવતી હોય ને?
ના, આજે તો પહેલા તો આ સાફ કર્યું, હવે ઘરમાં ચાલુ છે.
હમ બાબા ઓછા નહીં.
આટલી નાની તિજોરી ભરી, હજી તિજોરી તો હમે કરવાનું બાકી જ છે. હજી સોફાના કવર બદલું, ચાદર બદલું, બધું ધોવું નહીં પડે.
ચાલો, ગધીનો વઘાર થઈ ગયો. શું માગે?
પેલું નહીં આવતું પાંચ વાળું કઈ ખાવાનું એવું આવે, પાન જેવું, એને ખાવું. હા, હું હું લઈ જાઉં. ચાલો, હું લઈ જાઉં.
હવે સાસ નાખીને લાવવાની ને
દસ પંદર મિનિટ હલાવવાની, પછી ઉકળવા દેવાની.
એવું.
હમ.
તો આના કરતા બટાકા હારા ને.
કઢી મજા નહીં આવતું.
એમ નહીં, નાખીને પછી જોવાના જ નહીં, જ્યાં લગીન થઈ જાય નહીં ત્યાં લગીન.
એ વાત થાય.
કઢી અને બાજરીના રોટલા. ખીચડી મૂકવાની હે.
હવાર હાથ શું ખીચડી ભાવે
ખીચડી તો થોડુંક જોવે ને, માનું નહીં ખાવાનું, માન માટે મૂકવી પડે.
એવું.
માનું ખાય સીધા
શાક નાખી દીધી આપ.
Ready to go.
તારે એમને એમ મેકી દઈએ ને તોય નહીં.
હમ.
અને અમારા માહુને તો એમને મૂકે.
એમણે એમ તો મુકાય જ નહીં, જ્યાં લગીન તૈયાર ના થાય ત્યાં સુધી હલાવી જ પડે.
ઉકરો ના આવવા દેવાના.
એ લસણ ફોલવાનું કામ ચાલુ મકીએ.
લસણનું શાક બનાવવાનું આજ.
લસણનું શાક.
હા,
હમ બધાને જે ભાવે અલગ અલગ શાક બનાવવાના.
અલગ અલગ શાક બનાવવાનું.
સરસ સરસ.
ભલા ભાઈ બાપનું કઈ ના વધે.
એવું કઈ ના હોય, બધું વધે જ.
ના વધે નહીં આવતા.
તો પછી ખાવા માટે તો કમાતા હોય.
ઓ બાબા,
આપણે ક્યાં શાકભાજી પૈસા નાખવાના?
ઘરની શાકભાજીની દુકાને
શાકભાજી આપણે
દુકાને કઈ લેવા તો દુકાન જવાનું.
સાસે ઘરની છે.
સાસનું બધું એટલે બધું હે ને મોર બોલાવાનો આપણે
આપણે બેકરી વેચાતું નહીં લાવ નહીં આવતા.
તો બધું.
બધું મળી. હવે હે ને એક લસણનું શાક બનાવવાનું.
હા, કોણ
એ આલી તમે દેખો કે આટલા
તે પેલી શિફ્ટ નહીં ધોવાની?
એ પછી વારો એનો.
એટલે તને આ જ ગાડી દેખાણી ધોવાની.
હોવે.
પેલી ધીમણી પડી જોજે.
આ ચેવી ભરી નહીં, ચેવી ભરી, ખાલી આ નજર નાખવા એક એક કેમેરામાં દેખાવ.
બે બે ભાગ થઈ ગયા ને.
હોવે. એ આ બે ભાગ રાખવા. વરસાદ આવે પણ આવરે આવરે આવે, નકર ધોઈ જાય આખી ગાડી.
હમ ગમે એટલો વરસાદ આવે હાઈવે ઉપર તો આવી જ થઈ જાય ગાડી.
એને રાતની વાત કરું હું.
હમ શું કરું ભાઈ, કારો બલાડો ગોતવા જવો હે?
જવું જ પડશે ને. હું શું કહું, ખાવાનું પતે ને એટલે જીએ.
હમ
કાલ સાંજે જ્યાં જોયું તું ને એની આ બાજુ થોડુંક જોતા આવીએ ને અહીંયા આગળ રોડે ને બોડે ગામમાં બધા વાત કરતા હતા એટલે ગામમાં જઈએ.
આ દીપલી ક્યાં હે?
એટલે જ હાથમાં ના આવે. ક્યાં આગળ ખબર? કાલ બે
લસણનું શાક બનાવશું એવું?
ઓવે બધું તૈયાર કરી નાખ્યું આપણે. લસણ, ટામેટા, મરચા બધું, આદુ ને બધું ખાંડી નાખ્યું. સિંગ
સિંગે નાખવાની આમાં?
હોવે
હું તો સિંગનું શાક ના કહેવાય.
ના, લહણ તરી કાઢી નાખી દીધું. ચાર્જિંગમાં પડ્યો હતા નહીં મળે.
સીતારામ દે. તાર શું હાલત એટલું
હા ચલો.
તૈયારીઓ ફૂલ
મસ્ત તૈયારી ખાવાની ફૂલ. હાલો કઈ બે હાલ કીધું પેલું બે હજાર ખાવાનું હોય તો
શું બને હો?
બંધ કરી દઉં.
અસલ બનાવ.
કઈ ના માંગતો.
અસલમાં છે લોટલો આલ્યો.
હાલ ના અમે ખાલી કઈ તને માહી લો.
બબલે
આટલું તારી માએ ના કરે, આટલું તાર ભાઈ ના કરે, ફૂલવાડી રડતી કરો.
આટલું તાર માએ ના કોરે, આટલું તાર ભાઈએ ના કોરે, ફૂલવાડી રડતી કરો.
તો જો બહાર તો વરસાદ પડે એટલે બહાર તો કપડાં હુકવાય નહીં, એટલે બધા કપડાં ઘરમાં હુકવવા પડશે. આપણા કપડા આપણે ઘરમાં હુકવે ને સેજલ બેન ગયા એમના પિયર, તો એમને આવતા વાર લાગશે, તો કોઈ એમના કપડાં પડ્યા હતા એટલે તો આપણે હુકવી દઈએ. અને મેં છોકરાઓ મેગી બેગી ખાઈને રસોડાનું તો બધું બગાડી નાખ્યું, તો બધું કામ મારે કરવું પડશે. અત્યારે વરસાદ ચાલુ છે, રીમ જીમ રીમ જીમ. બધું અત્યારે કઈ આગાહી કરેલી એટલે વરસાદ આવે ને આવે ને આવે જ. ચલો દઈએ હું કપડા. શું કરો છો તમે?
હા, જો પિક્ચર ચાલુ જ કર્યો.
એવું છે. અને આ તો વરસાદ પડે એટલે કઈ જવાનું નહીં હોય ને?
હા, તો કઈ જવાનું ના પડે.
હા, ઘરે. અને આ શું કરે? ઊંઘવાનું ફોન જ જોવાનો? ઓહો હો, જબર આરામ મળે તમને લોકોને.
Hello guys.
જમવાનું ચાલતું હતું, મોડું થઈ ગયું, ખેતરમાં ગયા હતા.
એવું?
હા હા.
બરાબર. ખાઈ લીધું?
હા, ખાઈ લીધું, ચા પી લીધું.
બા મગની શેગુ લાવી હતી તે ખાઈએ.
રોટલા.
શેગુ મગની?
બાજરીના.
મગની હું આપવાનું કે પણ વરસાદ બંધ થતો નહીં.
ઘઉં વાવવાનું હે ભાઈ, પણ એ વરસાદ બંધ રહેતો નહીં, કેવી રીતે વાવવાના?
એવું?
તો હજુ નહીં આપવાનો?
આજ મો તો હવે નક્કી નહીં, વરસાદ ચાલુ ચાલુ રહે કેવી રીતે વાવી દે?
કે વરસાદ કાયમ થોડો ચાલુ રહે?
આશા બપુરી કામ.
અરે ભાઈ, વરસાદ તો વરના વરસમાં ચાલુ ને ચાલુ જ છે ને, પાંચ મહિને સો મહિને.
તો જોઈએ ને આપણે.
અને આ બે વાવાઝોડા આવે છે ને?
બે વાવાઝોડા આવે, હવે કેવું થાય છે એવું નહીં શું ખબર પડે.
એવું?
હાસ તો.
પણ અંબાલાલ સાચું બોલે હો.
અંબાલાલ જોડે જ જાઓ ભાઈ, હવે કોઈ મુહૂર્ત કઢાવ હોય તો અંબાલાલ જોડે જ જજો. શું કે એ ભગવાન છે, મહાન છે.
વરસાદની અમારે તો બધું વાવા દઈએ પથારી ફરી.
હા હા, એ જાણે હે.
હમ, સાચી વાત છે.
બધું જાણે હે એટલે જ કહીએ કે હે.
હમ.
હજી બે મોટા મહેમાન આવે આપણે વાવાઝોડું.
હા.
બધું ઉડાડીને જશે એટલે.
અને કઈ તારીખે આવેલી?
તારીખ નહીં જોઈ તો. બે વાવાઝોડા.
ક્યારે આવવાનું એ વાવાઝોડું?
શિખર કે હે હવે.
તો ભાઈ કહેજો, હું ખેતરમાં ના જાઉં,
આપણે જાવું.
મને તો બા બીક લાગે.
આ મકી ભણીએ કે હું બે દાડા રહીને આવતો રહીશ.
હો મકી, તાન કાલ તાર જવાનું હોય, શું કરવાનું?
કાલે જવાનું છે.
વાવાઝોડું આવે ભાઈ, હમણાં રવા દે.
રવા જ દો હવે.
હવે રવા દે, બધા ભેરા ફેમિલી.
હા. દરિયો ખેડવાનું બંધ જ રાખો તમે લોકો.
હા હા, હમણાં થોડો ટાઈમ તો જાવ નહીં અને હિનાને ને પિન્ટુને બધાને બોલાવી લે.
પિન્ટુ અને ટીનાજીને ફોન કરીને કહી દે કે ભાઈ બે દાડા રહેવા જ દો, તેડવા આવતા નહીં.
પાણી અમારા ઘરે. નહીં.
હમણાં ફોન કરી કહી દઈએ.
હા, વાવાઝોડું આવે.
હમણાં કહી દે, વાવાઝોડું આવે ભાઈ, મારે આપવું નહીં.
બરાબર.
હવે ભગવાન શું કરે, ભોળાનાથ શું નહીં.
એનો પાણીઓ ના પાડે જવાનું.
હું તો કે બે દિવસ રહીને આવતો રહીશ. તાકો જાવ નહીં.
તારી પાણી નહીં.
આ તો અમાર દીપલી બેન જ્યાં.
આ તો દીકરી પોયડા જતી રહી.
હા, એ તો પોયડા જઈ આય.
કની જોડે જઈ?
હું રજા કરવા જાય તો મારો મેર જ નહીં પડતો બ્લોગ.
તારે એડિટ કરવાનું હોય તારે ચાહીને મેર આવે ભાઈ હમણે.
એને ચાઇના જવા દેવાય.
ને હજાર ખુલે.
નહીં ખુલવાની હવે.
આ એના બહુ વરસાદ હો આપણા કરતે વિજાપુર ને બહુ વરસાદ,
વિજાપુર નહીં પણ એ તો ઊંચાળો વિસ્તાર એટલે એટલું બધું નુકસાન ના કરે.
તોય પણ વરસાદ ચાલુ ચાલુ શું કામ થાય.
મજા મગફળી ના હોય આપણે
મગફળી ના આવે ને
મગફળી હિના નહીં
ફુલેવર ને એવું અત્યારે ભાઈ
કાઢી નથી લીધી મગફળી, કાઢી લીધી ને એમને મગફળી કાઢી ના લીધી.
હે ઓન નહીં કરી, એમને ત્યાં કરી.
હોય ખરી, પણ આ વખતે નહીં કરી.
ફુલેવર ને એવું અને અત્યારે હે ને એમને આમ એને તમાકુ નો રોપ આવે ને ઈ કામ ચાલુ હોય.
હમ હમ
રોપ.
હમ એવું ચાલુ આ વરસાદના કારણે.
રોગ ચાલુ કશું થતું નહીં.
હમ.
ચીક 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 પડપડ જ કરે.
અને ભગવાનને કહું કે ઓણ હજુ ચાલુ ચાલુ જ રે.
તો જો આપણા બધા ચા પીવા બેઠા છે. વાગી ગયા પાંચ
ભજીયા કાઢ.
છે. મિતુ
અરે માસી
ચા પીવું.
નંબર નાખો.
ચલો ગાઈસ, ભજીયા ખાવા.
ચા ને ચા.
ચાર ભજીયા, નાસ્તો નાસ્તો કરવા પલ્લુ.
હમ
હેડો ચલો.
લે લે પલ્લુ, ભજીયું ખવડાવો.
આ ભજીયું એક મરચું હે. ના થઈ જાવ.
તાર ખાવું પેલું?
તો ચલો હવે આપણે નાસ્તો કરી લઈએ, મળે આપણે જમવાનું બનાવીએ ત્યારે.
પેલો મરચું ખા.
બધા શું કરે છે જોઈ લો. અને આ શાનું શાક બનાવો તમે?
મગનું.
લીલા મગ.
હા.
હા, અને આ તો પિયર ગયા હતા તમે,
ના
તો રહેવાય નહીં.
ના મેળા તો ખાવાનું પણ બનાવી.
વરસાદ કંટાળો.
હવે તો લીલા મગના શાકની તૈયારીઓ થાય અહીંયા આગળ.
હમ
હમ
તમે શું બનાવ્યું?
ખીચડી એકલી મેકી, હજી કઈ વિચાર્યું નહીં. હવે ખીચડી મેકીને આવી તો બનાવું.
અમારે લીલા મગનું, ભેડાનું અને રોટલી.
હું એ ખીચડી મેકી, એનું બીજું કઈ
કે દરવાન હવે તને મેળા
શું દરવાનું
દહીણું કહું.
તે મેં દરાઈને મંગાવ્યું છે.
કઈ દરેલાની.
તો ચલો હવે આપણે બી જમવાનું બનાવીએ. તો જો હું હે ને બટેટાનું પાલકનું શાક વઘારું. અને આજે તો બહાર હે ને છ વાગે તો સાત વાગે એવું લાગે છે, બધું અંતર અંતર વરસાદ ના લીધે. આખો દિવસ વરસાદ બંધ નહીં થયો.
મીના મામી આવી ગયા કે
ચીક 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 ચાલુ ને ચાલુ જ. મમ્મી આયા હે
લસણ ફોલાવા મીના મામી આવી.
ને આપણે બનાવવાનું રસોઈ માટે ચા બાકી છે.
હા, ચા બનાવવાનો ટાઈમ.
આદુ નાખે ને
મસ્ત મસ્ત ચા બનાવો એમ કે મામી.
આદુ.
ચા બનાવીએ આપણે બધા
મીના મામી હાથું હો.
બનાવીએ.
એટલે મીના મામી ચા પીવાનો હવે ચાલુ.
પેલા શાક વઘાર પછી ચા બનાવું. તો જો ચા બનાવી, બધાને ચા આપી દઈએ.
હવે
ચા પણ ચા હે મમ્મી, બે વાગે ચાલુ હતું ચા મગ.
હા હા.
મગી બેન, તમારે પીવો? ની બેન કહીએ તમે ચા પીવો? તો જો આપણું જમવાનું બની ગયું અને આપણે જમવા બેઠા. તો આપણે બનાવ્યું પાલક બટેકાનું શાક, ખીચડી, ડુંગળી અને આજે પાંચ વાગે નાસ્તો લાયા હતા આપણે, તે છે અને કાનો લાભાનો પ્રસાદ, રોટલી. તો ચલો આપણે જમી લઈએ.